મારું નામ હિંમતભાઈ હડતાલ માટે તો કારીગરોને અત્યારે કોઈના ઘર ચલાવવા એ પોહાયમ જ નથી કારણ કે જો શેઠિયા જ એને જો સલામતી આપે તો બિસારા ઘર ચલાવીએ કે ને એટલે આ માટે સરકારને મોદી સાહેબને જ આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના બધા ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થાતું હોય એ બધું કરીને અને શેઠિયા કમાય તો જ પાછા મજૂર લોકોને આપી શકે બાકી ઘર માં કોઈ પણ ના અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈ વધતા નથી બોલો ઘર ખર્ચા ચાલે છે અને આ આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય આખું સુરત આની માટે ટકી રહ્યું તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે કારીગર તરીકે જ કહીએ છીએ

હીરાનો ધંધો આખી દુનિયાનો નો પેલો નંબર ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગ ને શેઠિયા કમાય એટલે કારીગર ને આપવાના જ છે બાકી જો શેઠિયાને સપોર્ટ નથી આપતા સરકાર ને આમાં પૂરેપૂરું હું તો કઉ છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત ત્યારે મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો નો છું એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરત આજે સુરત તમને ખબર છે પેલા હીરામાં ફર્સ્ટ નંબર નું કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા શેઠિયાને પોસાતા પણ નથી તો આ માટે સરકાર ને ધ્યાન આપવું જ પડે કે વેચાય તો ઈવડા ઈ પાછા મજૂર ને આપે તો જ રોટી રોટી મળે નમસ્કાર મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ દસ તારીખ ના રોજ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપી વીસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ત્રીસ તારીખ ના રોજ રત્ન કલાકારોનો નો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહી આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં દિવસની અંદર પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે રોજ અને રવિવારે હડતાલ કોલ ચાલુ રહેશે સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ્ય છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ કતારગામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ હોય તો નથી આજે હંમેશા રત્ન કલાકારોનું જ્યારે મંદિર આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકોએ ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ની માગણી કરીએ છીએ તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે અને ઉત્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે અને કાઇલ અ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહીએ આવનારી ત્રીસ ત્રણ બે હતો પચીસના રોજ रतनकला रैली न आयोजन करेल